Bharuch જિલ્લા પોલીસ દ્વારા આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ફિટ ઇન્ડિયા અભિયાનને અનુરૂપ સન્ડે ઓન સાયક્લોથોન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો અને અધિકારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રકારની પહેલ હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે સવારે સૌપ્રથમ પોલીસ અધિકારીઓ અને જવાનો એકત્ર થયા બાદ યોગા અને ઝુંબા સત્રો યોજાયા હતા. ફિટનેસ માટેના કાર્યક્રમોમાં જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. બાદમાં સન્ડે ઓન સાયક્લોન રેલીનો પ્રારંભ પોલીસ હેડક્વાર્ટરથી કરવામાં આવ્યો હતો. આ સાયકલ રેલી પાંચ બત્તી સર્કલ સુધી જઈને પરત હેડક્વાર્ટર ખાતે આવી પૂર્ણ થઈ હતી. પોલીસ જવાનો રોજિંદા ફરજો બજાવતા ખૂબ વ્યસ્ત રહે છે, જેના કારણે ક્યારેક સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપી શકતા નથી. આવા સમયમાં તંદુરસ્તી માટેની પ્રવૃત્તિઓ જરૂરી બની જાય છે. તેથી જ આ અભિયાન દ્વારા પોલીસ તંત્રએ જવાનોમાં ફિટ પોલીસ, હેલ્ધી પોલીસનો સંદેશ પહોંચાડ્યો હતો. આ અવસરે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ સાયકલ રેલીમાં ભાગ લઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાનો ઉપરાંત હેડક્વાર્ટરના સ્ટાફે પણ જોડાઈ સાયકલિંગ, યોગા અને ઝુંબાનો આનંદ માણ્યો હતો.
આજે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જે ફિટ ઇન્ડિયા કેમ્પેન છે, આમાં જે સન્ડે ઓન સાયક્લોન સાયકલ છે, આનું આયોજન કરવામાં આવ્યો હતો. ભરૂચ ભરૂચ પોલીસના હેડક્વાર્ટરના માણસો અને થાણાના માણસોને આ ફર્સ્ટમાં જે સાયકલ રેલી નીકાળી હતી, તે પછી આપણા ભરૂચ હેડક્વાર્ટરમાં તાલીમ શાળામાં અ, ઝુંબા અને યોગાનું આયોજન પણ કરવામાં આવ્યો હતો, જેમાં વધુથી વધુ આપણા પોલીસ માણસોને વધારે સંખ્યામાં ભાગ લીધો હતો. અને જે આપણી ફિટ ઇન્ડિયા કેમ્પેન છે, આના લક્ષ્યોની પ્રાપ્તિ અને ફિટ પોલીસમાં ફિટનેસનો જે ક્રેઝ છે, આને વધારવા માટે જે જે કંઈ પણ આપણે કરી શકીએ, જેને જેના બારામાં શિક્ષા અને યોગા અને ઝુંબાનું આયોજન કરવામાં આવ્યો હતો. આ સન્ડે આપણે એ તીન પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ સન્ડેથી આપણે દર સન્ડે પોલીસ હેડક્વાર્ટર ખાતે ફિટનેસ માટે કંઈ ને કંઈ આયોજન કરવામાં આવશે, જે આપણે અ, જે ફિટ ઇન્ડિયા કેમ્પેન છે, આને સફળ બનાવવા માટે આપણો એક અ, મોટો છે. અને આ સાથે આપણે આજે જે આયોજન કરવામાં આ- આવ્યો હતો, આમાં રોટલી રોટરી ક્લબ અને મીડિયા બંધુઓની બહુ યોગદાન રહ્યો, જેથી આ સફળ સફળ બની શક્યો. Thank you.